સાથે હોટલ હિમાલય સોસાયટી શેરી નંબર બે જેમાં કચરો નાખવા કચરો લેવાવાળી ગાડી આજે પંદર વીસ દિવસ જે કચરો લેવાવાળા કોઈ આવતા નથી એટલે બાઈનો રોષ જુઓ તમે આ રોડ ઉપર કચરો નાખીને જાય છે અત્યારે રોડ ઉપર ઢગલો કર્યો છે તમે જોઈ રહ્યા છો આ રાધે હોટલ વોર્ડ નંબર બારમાં આજે કચરો લેવા માટે કોઈ આવતું નથી એના માટે ભાઈઓ બધી ગુસ્સે થઈને રોડ ઉપર કચરાનો ઢગલો કર્યો છે આ છે મેયર પ્રદીપભાઈ ડવનો વોર્ડ જે આપણે પેલા મેયર રહી ગયેલા છે તે પ્રદીપભાઈ ડોનો વોર્ડ છે અને કોઈ કચરો લેવા આવતો નથી